ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં વાહનોને આગ ચંપી રજૂઆત કરવામાં આવી ભાવનગર શહેરના વિદ્યાનગર વિસ્તારમાં ડોક્ટર સિંહ રાણા અને તેમના પત્ની કારોને ત્રણ વ્યક્તિઓ દ્વારા જવનશીલ પ્રવાહી દ્વારા સળગાવી ભારે આર્થિક નુકસાન કર્યું હતું આ બનાવને લઈને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા ઉપરોક્ત બનાવને સખત શબ્દોમાં વખોડી ભવિષ્યમાં આવા બનાવ ન બને તે માટે દાખલો બેસાડવા આ ગુનામાં પકડાયેલ તમામ ઈસમોને કડક સજા થાય તેવી કાર્યવાહી કરવા ભાવનગરના એસપી હર્ષદ પટેલને રજૂઆત કરી હતી હા ડૉક્ટર એનફી ગુહાડિયા પ્રેસિડેન્ટ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન ભાવનગર આજે અમે વડવા કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વહેલી સવારે લગભગ અઢી વાગ્યાના સુમારે ત્રણ કારોને જ્વલનશીલ પદાર્થ છાંટીને સળગાવી નાખે અને તેના કારણે નાગરિકોને વાહનોને નુકસાન કરી આર્થિક નુકસાન તેમજ માનસિક યાતનાઓ આપે ડૉક્ટર જેફ રાણા સાહેબ જે સર્જન છે તેમના પત્ની અને ત્યાં રહેતા એક બીજા નિર્દોષ નાગરિકની કાર સળગાવી દીધી એક સામાજિક જવાબદારીના ભાગરૂપે અમે સૌ ડૉક્ટર મિત્રો આજે એસપી સાહેબની કચેરીએ તેમને આના જેટલા આરોપીઓ છે તેઓને કડકમાં કડક સજા થાય અને ભવિષ્યમાં ભાવનગર શહેરમાં સામાજિક આરોગ્યની પરિસ્થિતિ સારી રીતે જળવાઈ રહે તે માટે એસપી સાહેબ શ્રીને અમે એક રજૂઆત કરેલ છે લેખિતમાં પણ અમે રજૂઆત કરેલ છે અને ખૂબ જ આનંદની વાત છે એસપી સાહેબે સમગ્ર મામલાની કડક હાથે તપાસ કરીને તમામ આરોપીઓને કડકમાં કડક સજા થાય સમાજમાં દાખલા રૂપ ધડો બેસે તેવી કાર્યવાહી થાય તેમજ ભવિષ્યમાં આવા કોઈ પ્રસંગો ન બને તે માટે સઘન પોલીસની રાઉન્ડ પીસીઆર વાહનને ત્યાં ફેરણા થશે તેવી અમને અહીંયા ધારણા આપી છે અને ભાવનગર શહેરમાં જે કંઈ દૂષણો છે તેને નષ્ટ કરવા માટેની પણ તેઓએ ખાતરી આપેલ છે અને આજે ખૂબ જ સારી રીતે વાતચીત થઈ છે અને ભવિષ્યમાં ભાવનગરમાં આવા ન બનાવો બને એના માટે આપણે સૌએ સાથે મળીને કામ કરવાનું રહેશે તેવી પણ એમણે એક ખૂબ જ સારી સલાહ આપેલ છે તો સૌ નાગરિકોને એક ફરજ છે કે જ્યાં પણ કોઈ ગુનાહિત પ્રવૃત્તિ થતી હોય ત્યારે આપણે પોલીસનું ધ્યાન દોરીએ જેથી કરીને સમાજમાં આવા બનાવો ભવિષ્યમાં ન બને અને પોલીસ નાના એવા ગુનામાં આરોપી કાઢે છે આ તો ગંભીર ગુનો છે આરોપી પ્રમાણે પ્રમાણે એસપી સાહેબ સાથે વાત એ કોઈ કાયદામાં એવી વ્યવસ્થા નથી અથવા તો ક્યાંય એવું નથી કે જેથી કરીને આપણે વરઘોડો કાઢી શકીએ હા ઘણી વખતે સમાજમાં દાખલો બેસાડવા માટે એટલે જ મેં શબ્દ વાપર્યો કે દાખલો બેસાડવા માટે ધડો બેસાડવા માટે કાર્યવાહી થશે એવી સાહેબે અહીંયા ધારણ આપી છે ગુનાઓની પ્રમાણે જે કલમો લાગતી હોય એ કલમોને આથી જે કંઈ જોગવાઈઓ હોય તે પ્રમાણે પોલીસ કરવા માટે બંધાયેલ છે જેમાં કોઈનું કોઈ લાગણી કે કંઈ વસ્તુ ચાલતી નથી એટલે જે કલમો લાગી છે એ કલમો પ્રમાણે જે પ્રમાણે બેલેબલ ગુના હોય એ પ્રમાણે જામીન મળ્યા છે અને જામીન મળ્યા છતાં એનો અર્થ એવો નથી કે તેઓનો ગુનો સાબિત ન થાય કે સાબિત થાય પણ જ્યારે પણ ગુનો સાબિત થશે ત્યારે તેઓને સો ટકા સજા થશે બોતેર કલાક પછી રજૂઆત કરવાનું કારણ શું એસપી સાહેબ એટલે અમે ક્યાંક ડેલિગેશન સાથે આવવાનું હતું એટલે અમારે એમાં ટાઈમ જોઈએ ગઈકાલે અમારા જે સદસ્ય છે તેનો અમને લેટર અમને મળ્યો અને લેટરમાં અમને લાગ્યું કે ના એક આપણે સામાજિક જવાબદારીના ભાગરૂપ એટલે આજે અમારા મેમ્બર છે એટલે નથી આવ્યા આજે અમે જે કંઈ આવ્યા છીએ ડૉક્ટર તરીકે સામાજિક આરોગ્ય પણ અમારા માટે ખૂબ જ ઉપયોગી છે કારણ કે માણસની બીમારી ઉપરાંત માણસ સમાજનું સામાજિક આરોગ્ય પણ માણસને ઘણી તકલીફો આપે છે એટલે આજે શહેરની સામાજિક આરોગ્યની દ્રષ્ટિએ અમે સૌ મળવા આવ્યા છીએ ડૉક્ટરનું એસોસિએશન છે એટલે ડૉક્ટરના કારને નુકસાન કર્યું છે એટલે અમે નથી આવ્યા અમે ભાવનગર શહેરના તમામ નાગરિકોનું સામાજિક આરોગ્ય જળવાય રહે એ હેતુ માટે આવ્યા છીએ ઓકે થેન્ક યુ